ખોડલધામ અને સરદારધામના આગેવાનો વચ્ચે મારામારીની ઘટના બાદ કોંગ્રેસે ભાજપ પર આરોપ લગાવ્યો, જેને લઈને એક બાદ એક ભાજપ નેતાઓની પ્રતિક્રિયાઓ સામે આવી. તેવામાં ભાજપના મીડિયા કન્વીનર ડોક્ટર યજ્ઞેશ દવેની પ્રતિક્રિયા સામે આવી. યજ્ઞેશ દવે મારામારીની ઘટના અંગે કહ્યું કે જ્યાં સુધી વિવાદની મેં તપાસ કરી છે, આ કોઈ સામાજિક વિવાદ નથી. બંને વચ્ચેના આંતરિક વિવાદને કારણે આ પ્રશ્ન ઉભો થયો હોઈ શકે છે. તો યજ્ઞેશ દવે એમ પણ કહ્યું કે કોંગ્રેસના નેતાઓ એવો આરોપ કરી રહ્યા છે કે ભાજપ વિવાદ ઉભો કરી રહ્યું છે, પણ સમગ્ર ઘટનામાં મારપીટનો ભોગ ભાજપ નેતા જ બન્યા છે.
જ્યાં સુધી મેં તપાસ કરી ત્યાં સુધી આવો કોઈ વિવાદ સામાજિક વિવાદ નથી. આ કોઈ એમનો આંતરિક વૈમનસ્યના કારણે આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે અને કોંગ્રેસના નેતાઓ એવો આક્ષેપ કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી આ પ્રયત્નો કરી રહી છે, પરંતુ મારે એ વાતની એ વાત પણ હાસ્યાસ્પદ એટલા માટે લાગે છે કે હુમલો ભારતીય જનતા પાર્ટીના નેતા ઉપર થયો છે અને ભારતીય જનતા પાર્ટીના નેતા ઉપર જ્યારે હુમલો થયો છે ત્યારે કેવી રીતે ભારતીય જનતા પાર્ટી પોતાના નેતા પર હુમલો કરાવી શકે?